અલા બોલ બોલ.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં? આ છે મારો પહેલો વ્લોગ વિડીયો, જોતા રહેજો, મજા આવશે. મારું નામ છે Pravin chaudhary અને આજથી હું બ્લોગિંગની દુનિયામાં પગ મૂકું છું. ના filter, no over acting, only real. સાચું કહું ને તો કેમેરાની સામે બોલવું બહુ ઇઝી લાગે છે, પણ જ્યારે કેમેરો ચાલુ થાય છે ને ત્યારે બધું ભૂલી જવાય છે. પણ મેં વિચાર્યું કે પરફેક્ટનો વેઇટ કરતો રહીશ તો હું ક્યારેય ચાલુ જ નહીં કરી શકું. તો મિત્રો, ઓગણીસ વીસ કાંઈ વિડીયોમાં વોઇસમાં લાગે તો સોરી, પ્લીઝ માફ કરજો. આ વ્લોગ મારી લાઈફના તો હશે જ, પણ આમાં તમારી લાઈફનો હિસ્સો પણ હશે. જો તમે કંઈક નવું શરૂ કરવા માગો છો ને બીક લાગે છે તો કોમેન્ટ કરો સ્ટાર્ટ, આપણે સાથે ગ્રો કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી યાદ રાખજો, ચાલુ કરવું હોય જ જીતવું હોય છે.
તો મિત્રો, અમે આવ્યા છીએ મહારાણા પ્રતાપ, जहाँ पर युद्ध हुआ था ना, पीछे देखो कैमरामैन,
अरे बताड़ो
अभी पीछे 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 मेरे तरफ आओ। तो आपको जानना है कि महाराणा प्रताप ने कैसे इधर लड़ाई की थी, तो कमेंट कीजिए, कमेंट में लिखिए महाराणा प्रताप, आपके डीएम में लिंक आ जाएंगी।
पार्ट टू भाग भी।
भाग भी नहीं बोलूं, चल चल।
और गाइस देखो थोड़ा पानी भी पड़ा यहाँ यहाँ पर महाराणा प्रताप नहाते थे। ये है महाराणा प्रताप की कुंडी।
अबे इधर तो टॉयलेट का पानी है, चल।